જય માતાજી મિત્રો, આ ઘઉં છે, ઘઉં 9 ઓરના છે ને હવે પાકવાની તૈયારી છે. ભૂરિયા ભૂરિયા થઈ ગયા છે જો. પાકવાની ફૂલ તૈયારી છે હવે. 15 દી ઉગશે હવે. આમાં આપણે ચરા માટે, ગાયાના ચરા માટે મવડો વાવી નાખ્યો છે. આમાં ગુવાર વાયો છે આ ક્યારા ત્રણમાં. ઓમાં ચોરા વાયા છે, આમાં ચોરા વાયા છે, ઉગી આવ્યા છે. જો આવા ઉગી આવ્યા છે, આ દેખાય છે. આ બાજરી છે, મવડી બાજરી છે. મવડી બાજરી આવી ઉગી આવી. ઢોરાના ચરા માટે આજુ ક્યારા કર્યા આપણે લાંબા લાંબા. આ ઘાસ હતો, ઘાસ કાઢીને કરી હોય. આ છે પછી બીટીવાળા એરંડા. આપણે બીટી હતી ને, એમાં એરંડા કરી નાખ્યા. મારા જેવડા જેવડા થઈ ગયા, મોટી મોટી મારું થઈ ગઈ છે. આની વીણી વાહલા મહિનામાં આવશે, આને અધમાં. જો આવડા આવડા થઈ ગયા છે, મોટા મોટી મારું બીટીવાળા એંડા હે. જો જાઉં હું રહ્યો, મારે જાવ હોય એંડા વીણવા. ખેતરમાં મોદીઓને કાતર આપણે પડ્યા છે, પાણીની બોટલ ભરી છે અને ખાવાનું થઈ ગયો, હું રવાના. આ એંડા. હા, હમણાં મોદીઓને કાતર બતાવું આપણા. અહીંયા પડ્યા છે મોદીઓને કાતર. ને હવે આપણે હમણાં વારસું ફાટ ને આમણે બાકી છે, 6 પાંતી બાકી છે. હવે વીણવા જવાનું છે પાસે. આપણે ફાટ વારી લીધી છે. જો આવી રીતના બાંધવી પડે. આ ફાટમાં નાખતો આવવાનું. આપણી કાતર પડી છે આગળ. હવે જાશું આપણે આગળ. અહીંયા આપણી કાતર ટીંગાય હેરી. જો આ કાતર અહીંયા બોયડી છે, જો નનકી બોયડી છે, બોર આવી ગયા છે. જય જવાન જય કિસાન મિત્રો.